નમસ્કાર, હું થાનસી ભારતસિંહ, તાલુકો સતલાસણા, જિલ્લા બક્ષીપંચ મોરચાના મહામંત્રી. બાજુમાં બેઠેલા મારા ભેમપુર સીટના ડેલિગેટ, પૂર્વ અધ્યક્ષ એવા નરેશભાઈ ઠાકોર. આજે મિત્રો, સતલાસણાની આ અરવલ્લીની ગિરિમાળામાં જે સતલાસણા તાલુકામાં, પછાત તાલુકામાં ગુજરાત સરકારે ઋષિકેશ પટેલ સાહેબે અને અહીંના સ્થાનિક ધારાસભ્યએ મહેનત કરી અને સંગઠન, તમામ સંગઠનના હોદ્દેદારીઓ, ચૂંટાયેલી પોક જે 100 બેડની માંગણી કરી હતી એ સરકારે મંજૂરી તો ચૂંટણી પહેલાં આપી દીધી હતી, પણ અહીંયા વાવ જોડે સરકારી પડતર જમીન આવેલી છે, એની પણ મંજૂરી આપી દીધી છે સરકારે. સતલાસણા તાલુકાના, છેવાડા તાલુકાના, મહેસાણા જિલ્લાના એક પછાત તાલુકો ગણાતો તો સરકારે 100 બેડની હોસ્પિટલનું મકાન પણ મંજૂર કરી દેવામાં આવી છે, પણ જગ્યા પણ મંજૂર કરી દેવામાં આવી છે. તો મારે મારા સંગઠન, જિલ્લાના સંગઠન, તાલુકાના સંગઠન અને આપણા લોકલાડીલા ધારાસભ્ય, સંસદ સભ્ય, પૂર્વ ધારાસભ્ય વીવી રાવલ સાહેબ, તમામે તમામના પ્રયત્નથી, સંગઠનના પ્રયત્નથી આ ભગીરથ કાર્ય સતલાસણા તાલુકામાં થયું છે. અને ઋષિકેશ પટેલ સાહેબને, આરોગ્ય મંત્રીને ખૂબ ખૂબ આભાર માનું છું. આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પણ આભાર માનું છું અને સૌને આ વિસ્તારનું, પછાત તાલુકાનું એ ભગીરથ કાર્ય થયું છે. 100 બેડની હોસ્પિટલ મંજૂર કરવામાં આવી છે અને અહીંથી ગુદાવનની બાજુમાં સરકારી પડતરો નંબર આવ્યા છે, તો એવું જાણવા મળ્યું છે કે મકાનની જગ્યાની પણ મંજૂરી આપી દીધી છે. અને સરકારને બે હાથ જોડી અને ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, ચૂંટાયેલી પોક અને ધારાસભ્યશ્રી, બંને ધારાસભ્યો અને અહીંના વીવી રાવલ સાહેબ, તમામે તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. 100 બેડની હોસ્પિટલ મંજૂર કરવા બાબત ખૂબ ખૂબ અભિનંદન સરકારને અને મંત્રીશ્રીને પાઠવું છું. જય હિન્દ, જય ભારત.